મેઘરાજાએ અમદાવાદને ગમરોળ્યું, જ્યાં જુઓ ત્યાં પાણી. નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની સમક્ષ એક નવા સમાચાર લઈને આવી ગયા છે. સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં શનિવાર રાતથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો મિત્રો, જેમાં વહેલી સવારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા એક કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. જોવા જઈએ તો શહેરમાં સવારના છ વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં સરેરાશ બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, સૌથી વધુ વરસાદ શહેરના વટવા વિસ્તારમાં પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જ્યારે રામોલ મણિનગરમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અને ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં દર વર્ષે સિઝનમાં સરેરાશ પાંત્રીસ ઇંચ વરસાદ પડતો હોય છે અને જ્યારે આ વર્ષે સિઝનનો સરેરાશ ચોવીસ પોઈન્ટ નવ ઇંચ એટલે કે સિત્તેર ટકા વરસાદ સત્તર જુલાઈ સુધીમાં પડ્યો છે. મિત્રો, ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે સંત સરોવર ડેમમાં વરસાદી પાણીની આવક થતાં સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને સાબરમતી નદી પર આવેલા વાસના બેરેજના સાત દરવાજા બેથી અઢી ફૂટ ખોલવામાં આવ્યા છે અને આઠ હજાર છસો ને અઠ્ઠાણું ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે મિત્રો અમદાવાદ જિલ્લાના કેટલાક ગામોને એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, આવાને આવા સમાચાર લઈને આવતા રહીશું. આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.